નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય ભૂગોળની અંદર જે આપણું પ્રકરણ એક જે છે ભૂગોળ એક વિષય તરીકે, તેનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. મિત્રો, તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ અગિયારને લગતા તમામે તમામ વીડિયો જોવા મળી જશે. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બીજા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ લાભ મળી શકે, કારણ કે ધોરણ અગિયારને લગતા તમામે તમામ વીડિયો અમારી ચેનલ પર મૂકવામાં આવે છે. અને મિત્રો, આ વિડીયોની નીચે એક વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો તે વોટ્સઅપ ગ્રુપમાં તમે અચૂકથી જોડાઈ જજો, કારણ કે ત્યાં તમને તમામે તમામ માહિતી મળી જશે. જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ આપો. માં પહેલો, વર્તમાન સમયમાં ભૂગોળ ખૂબ જ ઉપયોગી વિષય છે, આ વિધાન સમજાવો. તો જોઈએ આપણે આ વિધાન કે વિશ્વના દેશો દેશો વચ્ચેના આંતર અવલંબનની સમજ ભૂગોળ આપે છે. કુદરતી આપત્તિ જેવી કે ભૂકંપ, ભૂમિપાત, વાવાઝોડું, પૂર તથા દુષ્કાળમાં પર્યાવરણની સુરક્ષા અને સંવર્ધન અંગેનું જરૂરી માર્ગદર્શન ભૂગોળ આપે છે. વ્યક્તિ નિર્માણ માટે અથવા માનવીના સશક્તિકરણ માટે ભૂગોળનો અભ્યાસ અનિવાર્ય છે. વ્યક્તિમાં આંતરરાષ્ટ્રીય સમજ વિકસે, વિશ્વ બંધુત્વની ભાવના કેળવાય, રાષ્ટ્ર માટે પ્રેમ કેળવાય, રાષ્ટ્રીય ગુણો વિકસે વગેરે મૂલ્યોના સંવર્ધન માટે ભૂગોળ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ખેતી, વ્યાપાર, પરિવહન, ઉદ્યોગોની સ્થાપના અને તેના વિકાસ માટે ભૂગોળ પાયાનું જ્ઞાન પૂરું પાડે છે. વ્યાપાર, સંરક્ષણ, પ્રવાસ, ઉદ્યોગ, ખેતી અને પશુપાલન માટે ભૂગોળનું જ્ઞાન એ એક વ્યવહારિક જરૂરિયાત છે. વૈશ્વિક સમસ્યાઓ જેવી કે ઉર્જા, જળ સંરક્ષણ, પ્રદૂષણ, વસ્તી વધારો, ઘટતા જંગલો, ગરીબી, આતંકવાદ વગેરેનો ઉકેલ ભૂગોળ વિષય સૂચવે છે. વ્યક્તિમાં સૂક્ષ્મ અવલોકન કરવાની, તારણો કાઢવાની, નિર્ણયો કરવાની અને યોગ્ય અભિપ્રાયો બાંધવા વગેરે માનસિક શક્તિઓનો વિકાસ પણ ભૂગોળ દ્વારા સરળ બને છે. નીચે મિત્રો તેના બીજા પણ ટોપિક આપેલા છે જે તમે જોઈ શકો છો. અને મિત્રો, આ સ્વાધ્યાયની તમારે પીડીએફ જોઈતી હોય તો મિત્રો તમારે પીડીએફ કઈ રીતે મેળવવાની છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર માહિતી આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને ધોરણ અગિયારને લગતા બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશન આપેલા છે, તે તમામ વિડીયોની લિંક નીચે પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે. બીજો જોઈએ, ભૂગોળનો અર્થ સમજાવી તેના વિષય વસ્તુની ચર્ચા કરો. તો મિત્રો તેનો નીચે સંપૂર્ણ જવાબ ટોપિક વાઇઝ આપેલો છે. તો મિત્રો આપણે તમામ વિડીયોના જવાબોની ડિસ્કસ કરવા જઈશું તો વીડિયો ખૂબ લોંગ થઈ જશે અને તમારા માટે પણ બોરિંગ રહેશે, તેથી કરીને તમે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો વાંચી શકો છો, લખી શકો છો અને સમજી શકો છો. મિત્રો જો પરીક્ષાની અંદર તમારે પણ આવા પ્રશ્નો પૂછાય તો મિત્રો તમારે આવી જ રીતે ટોપિક પાડીને પ્રશ્નોના જવાબ લખવાના છે, જેથી કરીને તમારા પ્રશ્નોનો જવાબ સરસ લાગે અને સાચો લાગે.
તેથી તમારા જે સર હોય તે તમારા પેપરમાંથી એક પણ માર્ક્સ કાપી શકે નહીં અને તમને પૂરેપૂરા માર્ક્સ મળે. હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. એમાં પહેલો છે કે ભૂગોળની મુખ્ય પ્રશાખાઓ વિશે જણાવો. તેની પણ મિત્રો સંપૂર્ણ માહિતી અને સંપૂર્ણ જવાબ આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને જોઈ શકો છો. તો જોઈએ પહેલો કે ભૌતિક ભૂગોળના પેટા વિભાગો, તો ભૂસ્વરૂપ વિજ્ઞાન, સમુદ્ર વિજ્ઞાન, આબોહવા વિજ્ઞાન, જમીન વિજ્ઞાન ને જળ વિજ્ઞાન. બીજો જોઈએ જૈવિક ભૂગોળના પેટા વિભાગો, તો પારિ પારિસ્થિતિક ભૂગોળ, વનસ્પતિ ભૂગોળ, પર્યાવરણીય ભૂગોળ ને પ્રાણી ભૂગોળ. ત્રીજો છે માનવ, તો ભૂગોળના પેટા વિભાગો, તો સામાજિક તેમજ સાંસ્કૃતિક ભૂગોળ, ઐતિહાસિક ભૂગોળ, વસ્તી વિષયક ભૂગોળ, રાજકીય ભૂગોળ ને આર્થિક ભૂગોળ. ચોથો છે ક્રિયા તનિક એટલે કે ભૌગોલિક પ્રવૃત્તિઓ અને પ્રયુક્તિઓના પેટા વિભાગો, તો નકશા નિર્માણ, માત્રાત્મક તનિક, ક્ષેત્રીય સર્વેક્ષણ અને ભૌગોલિક માહિતી. હવે જોઈએ બીજો કે ભૌતિક ભૂગોળના પેટા વિભાગો જણાવી ટૂંકમાં તેનું વર્ણન કરો. તો તેના પાંચ પેટા વિભાગો છે. એમાં પહેલો ભૂસ્વરૂપ વિજ્ઞાન કે શાસ્ત્ર, બીજો છે આબોહવા વિજ્ઞાન, ત્રીજો છે સમુદ્ર વિજ્ઞાન, ચોથો છે જમીન વિજ્ઞાન ને પાંચમો છે જળ વિજ્ઞાન. તેની મિત્રો ટૂંકમાં સરળ માહિતી પણ આપેલી છે ટોપિક વાઇઝ, જે તે તમે જોઈ શકો છો, વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો સ્વાધ્યાયના જવાબો. નેક્સ્ટ હવે આગળ વધીશું તો ત્રીજો છે કે માનવ ભૂગોળ ટૂંક નોંધ લખો. તેનો પણ મિત્રો ટોપિક વાઇઝ તમને જવાબ સમજાવેલો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે ત્રીજો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર લખવામાં પહેલો, ભૂગોળ કયા કયા વિષય સાથે અનુબંધ ધરાવે છે? તો ભૂગોળ ભૂસ્તર વિજ્ઞાન, ખગોળ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, વનસ્પતિ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન વગેરે શુદ્ધ વિજ્ઞાનો ઉપરાંત ઇતિહાસ, અર્થશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર, સમાજશાસ્ત્ર અને નૃવંશશાસ્ત્ર વગેરે સામાજિક વિજ્ઞાનો સાથે અનુબંધ ધરાવે છે. બીજો જોઈએ કે માનવ ભૂગોળના કોઈપણ ચાર વિભાગો જણાવો. તો માનવ ભૂગોળના ચાર વિભાગો, એમાં પહેલો આર્થિક ભૂગોળ, બીજો રાજકીય ભૂગોળ, ત્રીજો સામાજિક ભૂગોળ અને ચોથો છે વસ્તી વિષયક ભૂગોળ. ત્રીજો છે કે હાલની વૈશ્વિક સમસ્યાઓ કઈ કઈ છે? તો વસ્તી વધારો, ઘટતા જંગલો, ગરીબી, આતંકવાદ, પ્રદૂષણ, ઉર્જા, જળ સંરક્ષણ, પર્યાવરણ સંરક્ષણ વગેરે હાલની વૈશ્વિક સમસ્યાઓ છે. હવે જોઈએ ચોથો, વસ્તી ભૂગોળ એટલે શું? તો માનવ ભૂગોળની એક પેટા શાખા વસ્તી ભૂગોળ છે. વસ્તી ભૂગોળમાં વસ્તી ગીચતા, વસ્તી વધારાના પ્રશ્નો ઉપરાંત વસ્તીનું સ્થાનીયકરણ અને સ્થળાંતર વગેરે બાબતોને સમજાવતા ભૂગોળને વસ્તી ભૂગોળ કહે છે. જોઈએ ચોથો કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. એમાં પહેલો, સૂર્યમંડળ વિશે માહિતી આપનાર ભારતીય ભૂગોળવિદ કોણ હતા? તો સૂર્યમંડળ વિશે માહિતી આપનાર ભારતીય ભૂગોળવિદ આર્યભટ્ટ હતા. બીજો, ભારતનો પ્રવાસ કરી તેની ભૂમિ અને લોકજીવન અંગે વર્ણન કરનાર કોણ હતું? તો ભારતનો પ્રવાસ કરી તેની ભૂમિ અને લોકજીવન અંગે વર્ણન કરનાર ઇબ્ન બતુતા હતા. ત્રીજો, ભૂગોળનું જ્ઞાન કેટલી રીતે પ્રાપ્ત કરી શકાય છે? તો બે રીતે. એમાં પહેલો છે ક્રમબદ્ધ અથવા પદ્ધતિસરના અભ્યાસ દ્વારા અને બીજો છે પ્રાદેશિક અભિગમ દ્વારા. પ્રશ્ન તમારે યાદ રાખવાનો છે, આઈએમપી છે મિત્રો જવાબ. ચોથો, ભારતના બે ભૂગોળવિદોના નામ, પહેલો આર્યભટ્ટ અને બીજો વરાહમિહિર. આ મિત્રો જે ટૂંકા પ્રશ્નો અને એમસીક્યુ હોય છે એ સ્વાધ્યાયના ખૂબ જ મોસ્ટ આઈએમપી હોય છે. આખું સ્વાધ્યાય મોસ્ટ આઈએમપી હોય છે, જેથી કરીને તમારે એકવાર તો લખી જ લેવાનું છે અને બીજી વાર સંપૂર્ણ શાંતિથી વાંચી લેવાનું છે. પાંચમો જોઈએ કે ભૂગોળ શબ્દનો અર્થ આપો. તો ભૂગોળ શબ્દનો અર્થ પૃથ્વીનું વર્ણન એવો થાય છે. હવે જોઈએ સાચા વિકલ્પ શોધીને લખો. એમાં પહેલો, વિશ્વનો પ્રથમ ભૂગોળવિદ કોણ હતો? તો આવશે ઓપ્શન એ થેલ્સ. નેક્સ્ટ આગળ વધીશું. બીજો, મહાન ભૂગોળવિદ કાર્લ રિટર કયા દેશના હતા? ઓપ્શન ડી જર્મનીના. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો, ભારતનો પ્રવાસ કરી ભૂમિ અને લોકજીવનનું વર્ણન કરનાર કોણ હતા? તો આવશે ઇબ્ન બતુતા. આગળ પણ આવી ગયો. ચોથો, મેઘદૂતમની રચના કોને કરી હતી? ઓપ્શન સી કાલિદાસે કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ અગિયારનું વિષય ભૂગોળનું જે ફર્સ્ટ ચેપ્ટર હતું તેનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. નેક્સ્ટ તમારે કયા સ્વાધ્યાયનું સોલ્યુશન જોવે છે તે કમેન્ટ બોક્સની અંદર અમને જણાવજો, જેથી કરીને અમે તે વિડીયો લાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.